લ્યા, આ મરચાં ઘણા થયા હે ને ચાખોટ ને એવું જોઈ લે દે ને ચાખોટ હે કે નહીં? અરે, આમાં કોઈ નહીં. અને આ એ ખાલી હે. ઉપર પૈસા લેવા દે ને મને જતા દે પેલા દુકાને હે ને. હાય. દુકાને જઈને આવું, ચાખોટ ને એવું લેતા આવું. સવારે ડોશી બોકા ના પાડે. લે, એ એ જોતો નહીં, લે જોતો નહીં.
લે પણ તે એને આ મારા ઘે તો મારા હું તો પોણે ઢોરું.
ઓય હેડે જો, ખબર નહીં પડતી. લે વાત સાચી, પણ જોવું તો પડે ને, ચારે કોર જોવું પડે તમારે યાર.
એટલે એમ ચલો જો હું મારો મારા ઘે મારું શેડું હોય.
તે હોય અમે આ મારો મારક નહીં લે.
તો બીજો થઈને હતો હતો.
બીજે થઈને ક્યાંય નેડું તું એતો હતો આમ ફરીને તાર તો બે તાર તો બે કોર જાય એવું હોય.
એમ ના ચાલે, હું તો મારા પાણી ઢોરવાનો.
તું હવે જતો ના, આમ જતો જ ઉપર હેડો આઈને. મને દાદાગીરી નહીં, ઘરમાં જતો ને કે મારો પડશે.
દાદાગીરી ના કરશો. મારા પાણી ઢોરી હું કાયમ ઢોરીશ.
ઓય આ રસ્તો મારો હોય.
તે શોખે તારો રહ્યો, બીજે જતો હતો હું આવી ગયો હોય.
બીજે જતો મને ચા ખોટ લઈને આવવા દે, પછી તારી વાત રે. હાલત દુકાને જઈને લઈને આવું રે. આ પેલાના કોણ સમજાવે? એક તો મારા રસ્તા વચ્ચે પેલું ટ્રેક્ટર ને ટોલું ને બોલું મેલ્યું ને પાહું પાવર ચીટલો કરે, પાણી ઢોળે છે મારી ઉપર, પાણી ઢોળતો હતો મારી ઉપર. એટલે આ દુકાને બંધ હે. રે ચાખોટ લેવા હતો ને દુકાને બંધ હે, હું કરું? આ પેલાના કકડાટમાં મને આવતી હોય અને આ ઠંડી ચેવી ને પાહો ઉપર પાણી ઓને અત્યારે આ વેલા નાહી જાય. વેલા સવારે હવે મારે એક તો વહેલા આવતું નહીં ને હવે ચાખોટ ને એવું છે મારે લેવા જવું અત્યારે. એક તો ચાખોટ હવે મારે સવારે દોડ દોડ કરવાનું, આખો દાડો દોડ દોડ, આખો દાડો તો. લે, એ, એ, એ.
લે દેખાતું નહીં, લે દેખાતું નહીં.
લે, ઓહીન જાને, એક તો પેલો મારી ઉપર પાણી ઢોળી જો ને તું કઈ ઉપર હોય ને.
લે નહીં લે.
લે આ તો એ ઉપર ઉપર એ પીને આવ્યો તું? પીને આવ્યો એટલે તું મારા દોથી નહીં પીને આવ્યો? આ રસ્તો પડ્યો કાને ઉપર હો.
એ ધક્કા ના મારીશ,
એ તું જતો ને અને જેટલા બોલાવા એટલે બોલેલા જતો જા, નકર હમણાં હાલ પછી
ધક્કા ના મારીશ. મને
લે હમણાં બડા બોળ હમણાં ભાષણ થઈ જાય, તું જતો રહ્યો.
ભાષણ થાય કોને કહીશ? મને કહીશ?
લે પ્રેમથી સમજાવું.
હે હમણાં હમણાં એટલે હમણાં હમણાં જો આવી ગયો.
લા ધોકાવાળી ઘરે જા ને. લે દે, લે લે ઉભો લે દે, લે ખબર પડે દે.
પણ તારા ઘરે જતો જે જતો હોય ઘરે લે.
ઉપર ઉપર હવે ઉપર કહું તો મગજનું દહીં.
લે મને દઈ ગયો હતો.
આ તો પેલો આવી ઠંડીનું પાણી મારી ઉપર વેરો અને ચેવી ઠંડી ચડો.
એ
લે હજુ તો આરે હંગાત આવે.
મને તું દઈ ગયો ને, મને દઈ ગયો ને તું ઓર રાખ લે.
એ એ જતો રે ને. એ એ તમાર જેવાન તો અહીંયા પ્રેમથી હું સમજાવું એટલે બરોબર હે, જતો રહી તો સારું હોય.
મને મેં તો વાજ્યું,
ખાવી ને તારે? હમ ખાવી હે? હું જતો રહી, જતો લ્યા, જતો રહે. આ હજુ મારી જોડે જેટલા આવે ને એટલા તો પડે નાખું ઉપર પછાડી નાખું, ખબર હે? અને પેલાને તો હવે વાળો લઉં તો એક તો ચા ખોડે અત્યારે મળ્યું નહીં, એનો વાળો કાઢ નાખું.
મને ઘરે જવા દઈ ને, મને દઈ ગયો, બહુ દઈ ગયો છે મને.
દારૂડીએ મારું લોહી પી ગયો અને આ વળી મારો રસ્તો હે. હું મેં એને થોડું કાઢી આલ્યું તે હું વળી ટ્રેક્ટર લાઈન મેસ્યું, હું ગુડાવા મેલ્યું ટ્રેક્ટર હોય આ તો. લે એ તું જતો ન લે, એ
લે પણ ખબર નહીં પડતી તું આ હેડે
જતો ને, એકના તો મારીને આવ્યો હું, તું જતો
એટલે તું કને મારવા આવી લે. હેલે હા હા વળી આવી ગયું હોય.
ખબર નહીં પડતી લે તને ઉપર ના.
પણ તારે નહીં ખબર પડતી હોય માર્ગમાં હેડે જઈ પાછા તને કીધું તો
પણ મારા મારો હોય, મારો મગજ ના ખાઈ જવાય અત્યારે. પેલાને એક તો હાલ મારીને આવ્યો હું દારૂડિયાનો.
હું તને મારા ગાલે જ ખોટું કર્યું, મારા ગાલે તને હોય ના હાલે.
લે મેં આલ્યો કે તું આલે મને? હે તું તો દારૂડિયો નહીં, તને તો ખબર પડે ને કે મારે તારો પેલી કોરે આ દરવાજો આ મારગ મારો પેલો ઘર મારું, આ ટ્રેક્ટર તને મેલવા દઉં એટલું સારું.
પણ હું તો આ માર્ગમાં નાખ્યું, તને શું પાર કરે મને ખબર તું અહીં આવી.
પેલી કો તને રસ્તો કાઢી આલે તો ઈ કોરી નહીં આપતો તું. અને ચોથ દાડો હોય તને વાંચ ચોથ માર્યો હારા રસ્તે રે કરવાનો.
એને મને ખબર તું હેડે આવી, મને ખબર હે.
તું ઘરમાં જતો ના કામમાં માળો પડશે લે.
આ આવી ગયું ટાણી કરવા પાર કરવા. ભાઈ હેડો જાય ને જતો જાનું હોય ને.
તું જતો લે, હજુ બોલી નહીં જતો છે.
અમે તો રોજ નાખવાનો હું તો રોજ નાખવાનો હું. તારે જે થાય થાય કરી લેજે જા.
ભાગી નાખીશ આ બધું ભાગી નાખીશ હોય.
એ નહીં મફત નહીં કોઈ, એ મફત આવે છે ભાગી તું.
લે ભાગી નાખીશ, આ હાડું બાડું નવું નાખ્યું છે.
ભાઈ જાનું હોય સોનો મોનો બખાડો કર્યા કરો આવી ગયું હોય.
જાનો વારી ઓનો ઘરે જવા દે રે, હું આવું રે, તો લઈને આવું રે.
મને દઈ ગયો અમિતભાઈ. લે આ ઘરે લે વસે જોઈએ. અમિત પાછા ગયા,
અમિતભાઈ મને ખબર નહીં, અમિતભાઈ હું વાર રાખીને બેસી રહ્યું હોય.
મને એને દઈ ગયો હે બહુ.
અલ્યા ભાઈ એ મારી અંગત મેટર કરી ગયો, મારે મેટર બે હાલ ચાલુ હોય અને તું જાને ભાઈ જે જતો હોય.
તું જા, જતો હેઠ.
અલ્યા તું જપ લે હો,
શું કરીશ તું?
અલ્યા જપનો લે હોય જાનું હોય, મારે એક તો મેટર ચાલુ હોય, ઉપરનો હોય ને આવી ગયું હોય.
પાડી દઉં એને. ભાગી જાય, હું આ નહીં લઈ જવાનું, બાવળિયાનું લઈ જવા દે. બે ઉભા બૈરાની ચોડું ને એટલે કોઈ દાડો આ રસ્તે જ ના નીકળે.
એ તું જાના પડ્યા તારા કેમ મગજ તાતા તો ઉપરનું હોય,
શું બધા
એ એ હું લે તારે
જાનું હોય તું આવી ગયું હોય.
ઉપર હેઠ બેસ. એ શું હતું લે તારે?
આ અલ્યા દારૂ પીને બબાલ કરે, તારે ક્યાં જોવાનું આવે? એ તો આમાં જોવાનું, તારે જોવાનું.
આ વાહી દીધું તો તું ખોલીને આવ્યો હોય.
એ તો મારા મારા કે હું ગમે ખુલી નાખું.
લે તારો મારક નહીં હજુ, તું જતો લે ઉપર, ઉપર લે.
અલ્યા પણ લે તું હું ના બગી લ્યા, હું ના બગી તું. હેડો અહીં લે તો તું હાલ જા, હેડ હેડ અહીં હેડ લે.
જોમી જોમી જોમી
ઓય આવ્યો હોય આ બચ્ચા હોય. અલ્યા ખબર પડતી નહીં.
ખબર નહીં પડતી લે તને.
હોનો હોનો જવાનો લે ઓય આવી ગયો હોય. ઓય એક તો મારા જ આલ્યો અને ઉપર કચરો નાખું તો કે મારા પર કચરો નાખે.
જોમી જોમી જોમી.
લે તને ખબર નહીં પડતી.
એટલે તને નહીં ખબર પડતી લે?
અમિત ભાન મારો, અમિત ભાન મારો, જોમી હે જોમી.
હે, તને ખબર નહીં પડતી?
અમિત ભાન મારો, અમિત ભાન મારો, અમિત ભાન મારો, જોમી હે, જોમી હે.
એ
અમિત ભાન મારો, અમિત ભાન
ઉપર લે,
તું લે હું ધોકો
મારો,
ઉપર વાહી ધોકો લે,
લઈને આવું રે.
અમિત ભાન મારો,
એટલે હું ધોકો
તારો ધોકો નહીં મેલવાનો.
અમિત ભાન મારો.
લઈને આવું રે. અરે હમણાં ફોડું ફોડી નાખે હમણાં.
એટલે ડબલ જોમી હે એ જવું પડશે.
તારા ધોકીને તને મારવાનો લે.
એટલે તું કદાચ કઈ લે તું તો હજુ લે, હજુ મને તું યા તે તારી લે. ઓય આવી ગયો હોય. હે
લે મને હજુ મારનારા પ્યાદા નહીં થયા લે, તું જતો જ લે, જતો રે કહું.
એટલે પણ તને કઈ કઈ થાજો હું નહીં હેડો લે તારે, હું નહીં હેડો તારે.
પાડ્યો બોલીશ હવે? હે બોલીશ?
એટલે બોલવાનું તો ખરો લે, બોલવાનું તો ખરો લે, લે બોલવાનું તો ખરો લે.
લે મારો થઈ ગયો, મારો બેટો થઈ ગયો.
બાથોનું વધી ગયું પછી મને ઘરે જવા દે હવે.
લે તને ખબર નહીં પડતી, તું જતો લે હજુ.
લે આ દાડો ચોય આવે લે.
પેલા તો બાજે હે.
કોણ બાજે?
પેલા અમિત ભાન ઈ રહ્યા.
ના હોય.
તાન ડબલ બાસે હે, હું હાલ જ આવ્યો છું.
તું તો ફૂલ થઈ ગઈ.
તાન મને જબર માર્યો.
એવું
હં.
એ બાટતા તો લાગે. જવા દે ને.
એટલે તને ખબર નહીં પડતી લે, તારા રસ્તે હેડો ના પાડું લે.
આજે બાચી રહે હે.
હે તું આ રસ્તે ના પાડતો એટલે હજુ મને દે દે કરાવ લે. હે એટલે પણ તને
ઓય
લે
ખબર નહીં પડતી લે.
ઓય, કેમ બાચી રહ્યા તમે?
હા લે આમ હું મારા રસ્તે અડવા દઉં તો એને ખબર નહીં પડતી કે મારા રસ્તે અડે તોય.
મને ખબર નથી અને મેં પાણી નો મેળ્યું તે કે તું મને પાણી પાણી નો મેળ્યું.
હા, ચોકન.
એ તને ખબર નથી લે,
ઓય, એટલે એટલે પણ શાંતિ રાખો ને.
એટલે ક્યારે ખબર હતી? મેં જોયું ને બાયણે.
ચાર કોર જોવું પડે તારે.
પણ મારી વાત તો અભરો પણ ને બાચો.
આ ઘર મારું છેલ્લું બરોબર, આ રસ્તો કોનો કહેવાય?
હા બરોબર,
મારો ને.
તમારો કહેવાય.
ઓપર આ એને આ બાયણું હોય એને બહાર દરવાજો પાડે બરોબર, ઓય ટ્રેક્ટર મેલે, ટોલું મેલે હે, કલ્ટી મેલે, બધું મેલે મારી જગ્યા ઉપર, તો એનો હક કે મારો હક?
હા હા હા, તમારી જગ્યા ખરી, તમારો હક કહેવાય.
તો આજુ એને એ એટલે શની શની હજુ
અરે પણ મારી જગ્યા તો મારા હક તો કહેવાય જ ને.
એટલે
તારી
એટલે પણ
પણ
જગ્યા લે, શની તારી જગ્યા હજુ.
એટલે
તમારી જગ્યા,
હા
ઓને હમણાં
મારી વાત તો અભરો.
ચતુરજી આમાં તમે રહેવા દો અને આમ આજ મારો માર ખાઈને તૂટી ગયા હાર્યો.
હા, ના ના, ખાલી ખોટું બાતાય નહીં આપણે.
એટલે પણ મારા રસ્તે આ રહ્યો હક કરે જબર કહેવાય યાર.
એટલે રસ્તો તારે હેડો જ થયો, રસ્તો થઈ ગયો તારો.
વાપરો મારી વાત, કાયદેસર તમારો હક છે.
મારો વખત છે ને, હું તો મારા કે મારો બાયણું હોય,
તમારો રસ્તો પેલી બાજુ કાઢીને કાઢી આપેલો, તમને ખબર હે?
ચતુરજી,
પણ મારે તો બાયણું હોય નહીં.
હોય તો અમને કાઢવા જ દે એટલું સારું હોય, તમને હોય હેડવા દે એટલું સારું હોય.
ચતુરજી, ચતુરજી, એ
તો કાઢા દે તો હું તો હેડું જ ના, પોની રેડી છું.
હા,
એને શેપટ ચડી જઈ. તમે જો વાળો, હું અને શેપટ ઉડાડું.
ના ના, ઉભા મુક કહું એમને, તમારો રસ્તો કાઢી પેલી બાજુ હોય, પેલી બાજુ જ રહેશે, બરોબર?
એટલે તમે જતા રહેજો, તમે જતા રહો, એમ જતા રહો તમે.
તમે જતા રહ્યો એટલે
હવે
એ એમને ના બોલીશ
એ રવા દો, રવા દો.
તમે શું તમારું ખેતે હે, મારું ખેતે હે?
લે તું.
હે
અલ્યા પણ મારું ખ્યાલ છે, એમને એને ના બોલીશ, એમને ના બોલીશ તું.
એ રવા દો, રવા દો અમિતભાઈ, અમિતભાઈ,
એટલે એટલે એટલે
એટલે મારી નાખું લે, દોનથી માર નાખું, દોનથી માર
ના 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 ના, મૂકો.
તમારું ખેતે
નાખું લે બધા.
અલે હમણાં મરી જાહે લે, પણ મરી જાય હે
એટલે તમારું ખેતે એટલે શું તમારું થઈ ગયું?
એ સો એ ગમે એવું રહ્યો,
લે, મરી જાહે પણ મરી જાહે.
લે તું ચાલે ભાઈ, હું
એટલે મારી નાખવાનો હાથ આકારો.
મૂકો, બરોબર હે,
તને ઓને હું મારી નાખવાનો, હું તમે જાઓ જતા રહો.
તમે ચતુરજી જાઓ, એક જતા રહો તમે. આવો, આ તમારું મન નહીં રાખવાનું મારે.
મૂકો, વાપરો વાપરો.
એટલે તમે જતા રહેજો, હું વચ્ચે વચ્ચે આડા ઓનો ખબર નહીં પડતી.
પડતી લે પડ.
લે ઓનો ઓનો બહુ પાર આવી ગયો લે આનો.
હજી તો વરી વરીને આવે વરી વરી.
લે અરે એ પાડો લે લે,
એટલે તું પાછું તમે હાલ્યા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને?
એ એમને ના દઈ લે તું.
હા, અલે પણ એ વચ્ચે કંઠે હોય તો આપણે બેની વચ્ચે મારે તને મારવાનો હોય.
બાચીને મરી જાવ બે બે કાયદેસર ઓનો જ વાંખે.
અરે તું જાજે ભાઈ ઉપર.
મારા તો હેઠું બેહ્યો નહીં, મને ચુંડાજી જો જવા દે, સમાધાન મારે થાય નહીં, એમને કહેવા જવા દે મને.
ઓનો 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 બહુ પાવર વધી ગયો લે આનો. ઓનો બહુ પાવર વધી ગયો લે ઓનો.
પણ
સમાધાન કરવા ના દેવાય. આ સમાધાનમાં તો હું બે ખાઈને આવ્યો, મારે તો થાય જ નહીં. મને ચુંડાજી કહેવા જવા દે, નકર નહીં મેળ પડે. લે ચુંડાજી, લે શું કરો અત્યારે?
હા, બધા વર્ધીમ જઈને આવ્યો.
લે પેલા બાચી રે હે, લે અમિત પન વાલાજી.
કોણ તારે બાજી રહ્યું? તમારે જવાને બધું છોડાવાય ગયું
લે સમાધાન કરવા ગયો તો હું તો બે ચોળી મને જ ન તાણ
તે તમને તોડે જબર કહેવાય એમ. તમારું મોને નહીં એમ ને?
માવ ના મોને ગોહને મને ચોળી.
એટલે મારે હવે વર્ધીમ જઈને બધું ઉતારવાનું હોય, બાકી હાલો પછી ઉતારવાનું હોય ને રહો.
ના ના, મને તો હજુ ચોડશે તો તમે જાઓ ને, એટલે પણ તમે જાઓ તો મને હજુ ચોડશે.
હું ચાલો, પણ ચેકણ બાજે મને તો ખબર. તમે હંગા તેડો ચી ગયા બાજે મારી હંગા તેડો ના તોડે.
એમને ઘરે જ છે
તમે હવે તમે આગળ ભરે દો એમના ઘરે એમ ને
એવું હોય. હા હેડો. ઓવે
ફટાફટ.
ચોરના કહું પણ મોનતા જ નહીં, બાત જ કરે, રસ્તા દેખા બાચી રહે.
ચમ ચમ બાચે છે કોઈ ઓલા રસ્તા દેખે, એક તો એક રસ્તો બે નો.
તમે જુઓ હજુ બાચી રહે.
તું હજુ ઘરમાં જતો લે આવો.
એ
જો હે ને,
અરે તું જતો લે તમે હોય.
એટલે જતો રે હજુ, હાથું કહું.
આ જો હે ને, મારે તો છોડાવે જ નહીં, તમે છોડાવો.
લે ઓનો તું
ઘરમાં જાના, ઘરમાં જાના.
લે ઓને ખબર પડતી નહીં હોય, આવી ગયો હોય.
શું હે? ચમ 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 બાજી રહ્યો?
એટલે ચુંડાજી, આ છેલ્લું ઘર મારું ખબર હે તમને?
જો હે ને,
અને આ રસ્તો મારો હોય, આ એનો દરવાજો હોય બનાવરાયો, એને બનાવ્યો એ તો હતો નહીં મને.
ખબર હે તમને તો તે
ઓય ટ્રેક્ટરે મેલે ને પાછો મારા રસ્તા ઉપર હું હેડે જતો, મારી ઉપર પાણી ઢોળે. અને અત્યારે ઠંડી ચેવી તમને ખબર હે?
ઠંડી ખરી. ચમ મારાજી પોણી પર ઢોરો.
તો પછી
હવે મને ખબર નથી, હું તો બાયણો ઓઠે હતો. હવે યાર મેં પોણી ઢોર્યું તે કે તું ઊંચા પાવ કરી.
આ અમિત ભાઈને પૂછો, ગોને મને નહીં ચોડે. અમિતભાઈ છોડાવવા આવ્યો તો હું
એટલે અમને ખબર નહીં એટલે પાણી ઢોર્યું.
હોય અને આ
તમે જતા છો, અમને ખબર નહીં એટલે પાણી ઢોર્યું એમ એવું કે
લે પાહો કચરો ઉપર નાખ્યો યાર.
અરે પણ મને શી તમે વર્તા, મેં તો કચરો ખાલી મારા નાખી દીધો હતો.
ના સમજણમાં કર્યું બરોબર બધું.
પેલા શરૂઆત કોને કરી બાજવાની?
એમને.
હા, ધોકો લઈને તમે આયા હતા, હું તો મારા ઘરે હતો હું.
સારું.
ધોકો લઈને આવું જ ના. હા.
જોજો, નતો કહેતો?
એ નહીં, આ બધા ઓના તારા હતા, તે પાણી ઢોળ્યું હતું એટલે હું શું કરું પછી?
પણ શરૂઆત વાળા તમે કરી ને.
મારા રસ્તા ઉપર.
શરૂઆત મેં કરી કરી, પણ મને ખબર નથી.
પણ હવે તમે, હું શું કહું, તમારે ભાઈ જ છે અને એમની જગ્યામાં તમને બધું નહીં, દરવાજો બધું એમની જગ્યામાં જ કરી આલ્યું ને, તમને ખબર છે ને
ભાઈ છે ને. આ એમની જગ્યામાં,
આ
એમની જગ્યા બધી વસ્તુ
એમની જગ્યામાં
ધોકો લઈને આવ્યો તો હું.
મેલો, બરોબર?
આ વસ્તુ એમની જગ્યામાં જ મિલો.
તમારો ભાઈ ચેટલો ગારો બેઠે છે, તો તમે ચમ પાણી વેળો અને બધું નેકરીને જોઈ જોઈને પાણી ખણા ચમ ગોતો બાજવાના?
ખાણા મેં નહીં ગોત્યા, એ જેમ એ બરાબર હવે, એ જે બરાબર હવે, તમારે કોઈ કેવું નહીં કોઈનું, બરાબર?
તો તમને કોકે કીધું હશે. સારું વળે આપણે લોબુ નહીં ઉઘડું, બરોબર? પણ હું શું કહેવા માગું છું, તમારો ભાઈ છે, બરોબર? તમને નહીં જગ્યા આલી યાદવા માટે તો પણ હંપીને રહ્યો કદા.
આ જગ્યા આલી બધી મેં સારું કર્યું, પણ એ તોકડે બાંધવા આવ્યા ને એટલે મને વિરોધ લાગ્યો.
એ તમે પહેલાં એવું કર્યું ને એટલે બાજવા આવ્યા. એ શું કે પહેલાં તમે બાજવાની શરૂઆત કરી એટલે, બરોબર ને?
હવે નહીં બાજુ.
હવે નહીં બાજે.
એટલે હું હજુ એમને ખબર નહીં હું ચેટલો ગહારો વેઠું એનો, એના આ બધું એનું આ ટ્રેક્ટરના બેક્ટર મેલવા દઉં હું.
હા, એટલે ભાઈ હો એટલે વેઠવો પડે, તો બરોબર હે. પણ તમે હવે તમે નમતું નાખો,
અલ્યા ભાઈ, હવે હું પોણીએ નહીં નોમું કે કચરો નહીં નાખું, બરાબર?
બરોબર હે.
હવે ભાઈનું વ્યવહાર થોડો સારો રાખીશ.
સારું રાખો, બરોબર. બે ભાઈ વ્યવહાર રાખો અને હંપીને રહ્યો.
હા, સાચી વાત છે.
આજ પછી કોઈ દાડો એવું તું તારી ના કરતો, બરાબર? તો
ના કરે, ના કરે, કીધું નહીં યાર વાલાજી,
તું તારી હવે નહીં કરું, પણ તમે ના કરતા.
હું તો નહીં કરું. આ અત્યાર સુધી ગહારો વેઠ્યો ને હવે શું કરું હું કે?
બરોબર ને?
અને આવો ને
સારું,
હા,
આવો વચ્ચે થાય ને આવો આવો લાવવાનું નહીં.
બે ભાઈ આદમી લઈ લેજો એટલે અમે જઈએ પછી.
પેલા તમે મોને તા મનાવ નતો આવ્યો હું, પણ તમારે મને હુડે દેવી પડે
ઓમનો વોક નહીં, આ સોડાવા આવ્યા હતા, બરાબર? આપણને ઝપાડવા હતા. હા,
આવો પતી ગયું તો દઈ દઈ દીધી,
તો પછી તને
હારો
બરાબર?
પેલા
ચતુજી,
હવે આવો
થોડો રી હશે,
સમજવું પડે.
તો આપણે બે હંપી રહેવું.
એ તો રી હશે એટલે,
જો કોઈ દાડો કોઈ જરૂર પડે ને, આ તો તું ટ્રેક્ટર મેલો બરોબર હે, પણ બીજું કોઈ મેલવું હોય તો તમારે મેલવાનું, પણ હવે આપણે બે હંપી રહેવાનું, બરોબર ને?
ના ના, હંપીને રહી
આ ચુંડાજીએ સારું કામ કર્યું હોય.
બરોબર.
ચુંડાજી, અમે હંપીને જ રહેવું, બરાબર?
બરોબર, બે ભાઈ તમને હંપીને રહ્યો, બરોબર?
હા હા, આપણે બે હંપીને જ રહેવું.
હારું હળો,
હા હા,
હેલો તો
તો આપણે વયાં જવાનું.
ના ના,
એ તો પણ બે ઓમ છે, આપણે ઓમ છે.
લે હાલો ચતુરજી, આપણે મને જ
લે હવે આપણે હો.